માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર માટે શું જેલના દરવાજા નજીક આવી રહ્યા છે તેવી ચર્ચાઓ ચાલે છે, પણ પોલીસને જેલમાં કોણ નાખશે એ સવાલ મીડિયા ઉઠાવી નથી રહ્યું, કારણ કે ભાવનગરના કોળી યુવાન પર થયેલા હુમલામાં પોલીસની ભૂંડી અને વરવી ભૂમિકા હવે ખુલ્લી પડી ગઈ છે. માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને એસઆઈટી આજે ફરી વખત બોલાવ્યા છે, ત્યારે બધા સમાચાર આપી રહ્યા છે કે જયરાજ આહિરનું હવે શું થશે અને કેમ થશે. પરંતુ સવાલ એ છે જ નહીં, સવાલ એ છે કે ભાવનગર પોલીસના અધિકારીઓની ખોરી દાનત હવે ગુજરાતના નાગરિકો સમક્ષ આવી ગઈ છે, તો તે પોલીસ અધિકારીઓ સામે કાયદાનો સકંજો કેમ કસવામાં નથી આવતો? કારણ કે જો કોળી સમાજે એકત્રિત થઈ રાત દિવસ ઉજાગરા કરી આ નકામા પોલીસ તંત્રની સામે મોરચો ન માંડ્યો હોત તો કદાચ આ મામલો ભીનો સંકેલાઈ જાત અને ગુનાખોરો સુધી પહોંચવાના બદલે ગુનાખોરીને પ્રોત્સાહન આપવાનું કામ પોલીસે સફળતાપૂર્વક પાર પાડી લીધું હોત, એ પણ સત્ય છે. જો તમને લાગે છે કે પોલીસે કોળી સમાજના યુવક સાથે અન્યાય નથી કર્યો અને તેમની કોઈ ભૂંડી ભૂમિકા નથી રહી, તો આ વિડીયો અંત સુધી જોશો તો સમજાશે કે નાગરિકોએ પોલીસ પર ભરોસો હવે કરવો કે ન કરવો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભાવનગરના બગદાણા ખાતે કોળી યુવક નવનીતભાઈ પર જીવલેણ હિચકારા હુમલાની ઘટના ઘટી હતી અને ઘટના આરોપીઓના મનમાં રહેલા ફાંકાના કારણે જ ગુજરાતની જનતા સામે આવી હતી. કેમ કે પોલીસ કંઈ ન ઉખાડી શકે તેવી માનસિકતા ધરાવતા આરોપીઓ દ્વારા નવનીતભાઈને મરણીયો માર મારવાનો વિડીયો આરોપીઓ ઉતારી તેને ફરતો કરે છે. આ વિડીયોનો આશય હોઈ શકે છે કે આરોપીઓ સંદેશ આપવા માંગતા હોય કે અમારી સામે તમે પડ્યા તો તમારા પણ આવા જ હાલ થશે અને અમે પોલીસને ન ગણવાની જગ્યાએ ગણીએ છીએ. આ ઘટના બાદ કોળી સમાજ ઉશ્કેરાયો અને ન્યાય માટે રસ્તા પર ઉતરતા નેતાઓ પણ ભીંસમાં મુકાયા અને આખરે સરકારે તપાસ માટે એસઆઈટીને રચના કરી. પરંતુ હવે એસઆઈટી એક બાદ એક આરોપીને પકડી રહી છે અને નવા નવા ખુલાસા કરી રહી છે. એ સૂચવે છે કે શરૂઆતમાં જ બગદાણાના મહિલા પીઆઈ ડાંગરે આ મામલાને રફે દફે કરવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ ડીવાયએસપી રીમાબા ઝાલાએ પણ આ મામલામાં ઊંડા ઉતરવાના બદલે માયાભાઈ આહિર અને તેના પુત્રને મનગઢંત રીતે મીડિયા સામે ક્લીન ચીટ આપતું નિવેદન આપી દીધું હતું અને ત્યારબાદ દબાણ વધતા મહુવા પોલીસ સ્ટેશનના પીઆઈ કે એસ પટેલને તપાસ સોંપી દેવામાં આવી અને તેમણે પણ આઠ લોકોની ધરપકડ કરી તમામ આરોપીના બદલે ચોક્કસ લોકોના જ રિમાન્ડની માગણી કરી મામલો ભીનો સંકેલવાનો પ્રયત્ન કર્યો હતો. અને ત્યારે પણ સ્વમાન બોલ્યું હતું કે બીજા આરોપીઓના રિમાન્ડની માગણી કેમ ન કરવામાં આવી? શું હતું, કયો ભેદ નહોતો ઉકેલાવા દેવો આ પોલીસ અધિકારીએ? આખરે રાજ્ય સરકાર સુધી મંત્રીઓ અને કોળી આગેવાનો પહોંચતા ભેરવાયેલી પોલીસે એસઆઈટીનું ગઠન કરી હવે તપાસ હાથ ધરી છે અને હવે વારંવાર નવા નવા ઘટસ્ફોટ થઈ રહ્યા છે, નવા નવા આરોપી પકડાઈ રહ્યા છે અને જયરાજ આહિરની બીજી વખત આજે પૂછપરછ કરવામાં આવી રહી છે, જેનો સીધો મતલબ છે કે બગદાણા પીઆઈ ડાંગરે, મહુવા પીઆઈ કે એસ પટેલે અને ડીવાયએસપી રીમાબા ઝાલાએ નવનીતભાઈ પર થયેલા ગંભીર હુમલાની છીછરી તપાસ કરી થોડાક આરોપી પકડી મામલાને રફે દફે કરવાનો પ્રયત્ન કર્યો હતો.
જો એવું ન હતું તો એસઆઈટી નવાના આરોપી ક્યાંથી પકડી લાવી રહી છે? ઉપરાંત આ મામલે પોલીસ અધિકારીઓ સામે પોલીસે કાર્યવાહીના નામનું નાટક કર્યું છે એ પણ સૂચવે છે કે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પોલીસ અધિકારીઓને છાવરી રહ્યા છે. ખરેખર તો નવનીતભાઈના કેસની તપાસ નાટક બનાવી દેનારા આ તમામ પોલીસ અધિકારીઓ સામે ગુનો દાખલ કરવાની કાર્યવાહી કરવી જોઈએ અને તેમને પણ જેલ ભેગા કરવા જોઈએ, કારણ કે જો તે બહાર રહેશે તો જોખમી છે આ નાગરિકો માટે, જોખમી છે આ અધિકારીઓ પોલીસ વિભાગ માટે. કેમ કે જો તેવું નથી થતું તો નાગરિકો હવે ક્યારેય પોલીસનો ભરોસો નહીં કરે. આ મામલે સમાચાર મળે છે કે આ તમામ પોલીસ અધિકારીઓની સામે પણ ઇન્કવાયરી ચાલી છે અને પોલીસ વિભાગ કાર્યવાહી કરી રહ્યું છે, પરંતુ આ ઇન્કવાયરીનું નાટક આટલું લાંબુ કેમ ચાલે છે અને આ નાટક શું સૂચવે છે તેવો પણ સવાલ નાગરિકોના મનમાં હવે પેદા થઈ રહ્યો છે. શું આ પોલીસની ભૂંડી ભૂમિકા ના કહી શકાય? આવા તો કેટલાય કેસમાં પોલીસે આરોપીઓને બક્ષી દેવાનું કે મોટા માથાને બચાવવાનું કામ કર્યું હશે એ પણ સવાલ પેદા કેમ ન થાય? આ છે આપણા ગુજરાતની પોલીસની વાસ્તવિકતા જે નવનીત બાલધિયા અને કોળી સમાજના કારણે આજે આપણા સૌ સમક્ષ ઉઘાડી પડી રહી છે. માટે આભારી રહેવું પડે નવનીત બાલધિયા અને કોળી સમાજનું આ ગુજરાતના નાગરિકોએ કે તેમણે આ ગુજરાત પોલીસને આપણા સમક્ષ ઉઘાડી પાડી બતાવી. તમારું શું કહેવું છે આ મામલે કમેન્ટમાં જરૂરથી જણાવજો. દરેક અપડેટ માટે સ્વમાનના ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.